Hello, hello, mic testing. Hello, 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 can you hear me? મારો વોઇસ તમને સંભળાય છે? Yes or no? ભૂક્કા કાઢી નાખ્યા એમ આજે, શું વાત છે? બેસ્ટ પેપર ગયું. પહેલાં મને કહી દો કે મારો વોઇસ તમને આવે છે કે નહીં? ઝડપથી કહેજો જે હોય તે. મારો વોઇસ તમને આવે છે પ્રોપર, હા કે ના? Okay, very good. તો આજનું પેપર કેવું ગયું? પહેલાં દિલથી કહેજો, બાય હાર્ટ કહેજો કે આજનું પેપર તમારું કેવું ગયું. જે છે સાચું કહેજો. જોરદાર ગયું, જબરજસ્ત ગયું, ભૂક્કા બોલાયા કે નહીં? આજે ફર્સ્ટ ટાઈમ તમારી માટે સ્પેશિયલ લાઈવ કર્યું છે, બરાબર? અને મને વિશ્વાસ છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સના 90+ પાક્કા બોસ. અને જેમ આપણે કીધું હતું કે ઝુકેગા નહીં સાલા, તો કમેન્ટ કરો, ફટાફટ કમેન્ટ કરો, ઝુકેગા નહીં સાલા. અને આ વિશ્વાસ છે મને આજે કે તમે બિલકુલ ઝૂક્યા નહીં હો પેપરમાં. કમેન્ટ કરો જલ્દીથી, જલ્દીથી કમેન્ટ કરો અને હાર્ટ મોકલજો. રેડ કલરના હાર્ટ મોકલજો, બીજા એક પણ કલરના હાર્ટ ન મોકલતા. Only I want red colour heart. ફટાફટ રેડ કલરના હાર્ટ મોકલી દો. મને અહીંયા કમેન્ટ્સ તમારી દેખાઈ રહી છે, સરસ મજાની લાઈન લાગી ગઈ છે કમેન્ટની. કમેન્ટ કરો ફટાફટ, ઝુકેગા નહીં સાલા, અને રેડ હાર્ટ મારી માટે સ્પેશિયલ તમારે આજે મોકલવાના છે.
કેમ કે મારી તબિયત છેલ્લા ઘણા દિવસથી ખરાબ છે, ગળું બિલકુલ આમ કહેવાય ને કે બેસી ગયું એવું છે, વારંવાર ઉધરસ પણ આવે છે, તેમ છતાં કન્ટિન્યુ લગાતાર મહેનત કરી કરીને રાત્રે જાગી જાગીને તમારી માટે વિડીયો તૈયાર કર્યા છે. ફટાફટ આ વિડીયોની લિંક બીજા તમારા ફ્રેન્ડ્સને શેર કરી દો. ફટાફટ આપણે વિડીયોની શરૂઆત કરીએ અને જોઈ લઈએ કે તમારા જે એમસીક્યુ તમે આન્સર લખીને આવ્યા છો એ સાચા છે કે નહીં. અને જેમ તમને ગેરંટી આપી હતી ને છાતી ઠોકીને કાલે મેં કીધું હતું કે PARTH SIR જેવી આઈએમપી એકાઉન્ટમાં તમને કોઈ કરતા કોઈ આપી શકશે નહીં. અને આજે પેપરમાં એવું જ થયું, એક પણ ક્વેશ્ચન, એક પણ દાખલો આપણી આઈએમપીનું બહારનો પૂછાયો નથી. પૂરેપૂરું પેપર કાલે આપણે છાપી નાખ્યું હતું, એ જ પ્રમાણેના આઈએમપી આજના ક્વેશ્ચન પેપરમાં આવ્યા છે, એ જ દાખલા આજે પેપરમાં આવ્યા છે. સાચું કે ખોટું? ખોટો હોવ તો મને કહેજો, સાચો હોવ તો પણ મને કહેજો. યસ, તો ચલો ફટાફટ આપણે શરૂઆત કરી દઈએ. બધાની સરસ મજાની કમેન્ટ મને અત્યારે દેખાઈ રહી છે. Rohan Talpada, heart gaming, Jitu Dutt, Drashti Patel, I am Dhruv, Rajgor diary, Tejal Patel. ચાલો ફટાફટ આપણે પેપર સોલ્વ કરી દઈએ, પછી બીજી વાતો કરીશું. તો 20 એમસીક્યુ છે, 20એ 20 એમસીક્યુ વન બાય વન આપણે સોલ્વ કરતા જઈશું અને તમારે જોવાનું છે કે તમારો આન્સર સાચો પડ્યો કે નહીં એ, અને કમેન્ટ પણ તમારે કરવાની છે. યસ સાગર, હું આન્સર આપું છું બધા એમસીક્યુનો, 11માં શું આવે, 12માં શું આવે, બધું જ આન્સર તમને આપું છું. ઓકે, ચાલો તેજલ પટેલ વેરી ગુડ, 99, શું વાત છે. ઓકે, પહેલો એમસીક્યુ જુઓ, ભાગીદારના ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ. જે વિડીયો મૂક્યો હતો ને એમાં સમજાયું હતું યાર કે ચાલુ ખાતાની જ્યારે જમા બાકી કીધું હોય ત્યારે તમારે મૂડી પર વ્યાજ વિશે વિચારવાનું છે. આવું સ્પષ્ટ હું બોલ્યો હતો, કેટલા જણને યાદ છે કે નહીં એ ખબર નહીં, પણ આ વસ્તુ મેં તમને કીધી હતી કે ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ હોય ત્યારે તમારે મૂડી પર વ્યાજ એવું વિચારવાનું છે. તો જુઓ, મૂડી પર વ્યાજ હોય એનો આન્સર શું થાય? મૂડી પર વ્યાજ પેઢી માટે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ખર્ચ કહેવાય. તો ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ પેઢી માટે શું થશે? ખર્ચ થશે. તો પહેલા એમસીક્યુ નો આન્સર છે ઓપ્શન એ, ખર્ચ. ફટાફટ કમેન્ટ કરો કેટલા જણનો આ પહેલો એમસીક્યુ સાચો છે. ફટાફટ કમેન્ટ કરો. નિસર્ગ દેસાઈ જે આખું વર્ષ ઘણી બધી કમેન્ટ્સ કરી છે અને મને પર્સનલ મેસેજ પણ કર્યા છે, રાઈટ? અને એ જ જે મહેનત છે એનું પરિણામ આજે આવી ગયું છે અને તમે સારામાં સારા માર્ક્સ સ્કોર કરી શકશો. ઓકે, આગળ વધીએ. સેકન્ડ જુઓ, વિરલ દર મહિનાની શરૂઆતમાં 500નો ઉપાડ કરે છે. જો ઉપાડ પર વાર્ષિક 10% લેખે વ્યાજ વસૂલ કરવાનું હોય તો ઉપાડ પર વ્યાજ શોધો. જુઓ, તમને શું કીધું છે? દર મહિનાની શરૂઆતમાં કીધું છે. બેઠો ક્વેશ્ચન લીધેલો છે. ઉદાહરણ નંબર 1, હિરલની જગ્યાએ કર્યું છે વિરલ. કઈ રીતના ગણીશું? તમારો આન્સર ફટાફટ કમેન્ટ કરજો. દર મહિનાની શરૂઆતમાં કીધું, સૌથી પહેલા કેલ્સીમાં લખીશું 500, 500ના કરીશું 10% એટલે ગુણ્યા 10%. શરૂઆતમાં કીધું હોય ત્યારે ઓલવેઝ કેટલા લેવાના છે? 78/12, તો ગુણ્યા 78 ભાગ્યા 12, એટલે આન્સર આવશે 325. યસ, ઘણા બધા સ્ટુડન્ટ્સની કમેન્ટ આવી ગઈ છે C C C C C. Very good, very good, very good. એકવાર પોતાની માટે જોરદાર તાલીઓ થઈ જાય, કેમ કે એકાઉન્ટનું પેપર જોરદાર, જબરજસ્ત અને આમ ભૂક્કો કરી નાખ્યો હશે. મને વિશ્વાસ છે તમે આમ તોડી નાખ્યું હશે, રાઈટ? ઓકે, ચલો આગળ વધીએ. આ એમસીક્યુ પણ કાલે જ આપણે જોયો હતો, તમને યાદ હોય તો, કે પાઘડીનો આધાર કોના પર રહેલો છે? એમસીક્યુ વાળી સિરીઝમાં આ વસ્તુ મેં તમને સમજાવ્યું હતું કે જેટલી પણ પાઘડીની પદ્ધતિઓ છે, દરેક પદ્ધતિમાં એક કોમન વસ્તુ આવે છે, નફો એટલે કે પ્રોફિટ. તો પાઘડીનો આધાર જુઓ કોના પર રહેલો છે? ધંધાકીય એકમના ભવિષ્યમાં જળવાઈ રહે તેવા નફા પર. ફટાફટ કમેન્ટ કરો, કેટલા જણનો આન્સર સાચો છે? ત્રણ એમસીક્યુ ડિસ્કસ થઈ ગયા છે. શું તમારા ત્રણે ત્રણ ક્વેશ્ચનના આન્સર સાચા છે? યસ ઓર નો, ફટાફટ કમેન્ટ કરો અને હાર્ટ મોકલવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, રાઈટ? ચલો આગળ વધીએ. ત્યાર પછી એમસીક્યુ નંબર 4, બહુ ઇઝી, બહુ ઇઝી. આ પણ તમને ડિટેલમાં મેં કાલે સમજાવ્યું હતું વિડીયોની અંદર, એમસીક્યુ વાળા વિડીયોમાં, કે અધિક નફો એટલે શું? ચાર ઓપ્શન છે, એ, બી, સી, ડી. ફટાફટ આન્સર તમારો કમેન્ટ કરો. બોલો, તમે શું ટીક કરીને આવ્યા છો? બોલો, તમે શું ટીક કરીને આવ્યા છો ચોથા એમસીક્યુમાં? ફટાફટ તમારો આન્સર કમેન્ટ કરો ભાઈ, હવે મોડું ન કરતા. યસ, તો આન્સર આવવા માંડ્યા છે સી. યસ, તો right answer is C. Paper યાર બહુ આમ પપલા જેવું હતું, પપલું જેવું હતું, બહુ ઇઝી હતું. તો અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. કાલે તમને સમજાવ્યું હતું કે ધારેલા નફા કરતા જેટલો વધારે નફો કમાવીએ એને કહેવાય અધિક નફો. એટલે અહીંયા સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો એટલે કે અધિક નફો. ચલો આગળ, આગળ, આગળ. પાંચમો એમસીક્યુ, વેરી ઇઝી. પુનઃ મૂલ્યાંકન ખાતું ખાલી જગ્યા પ્રકારનું ખાતું છે. વ્યક્તિ, ઉપજ ખર્ચ, માલ મિલકત કે પછી કામ ચલાવ? વ્યક્તિ તો આવે નહીં, માલ મિલકત નિકાલ તો સાતમા ચેપ્ટરમાં આવે, કામ ચલાવ તો આવતું જ નથી ક્યારે. તો ઈઝી આન્સર છે ભાઈ. શું આન્સર આવશે? પુનઃ મૂલ્યાંકન ખાતાનો પ્રકાર શું છે? યસ, મને આન્સર મળી ગયા છે બી, બી, બી.
તો પુનઃ મૂલ્યાંકન ખાતાનો પ્રકાર કેવો છે? ઉપજ ખર્ચ ખાતું છે. જુઓ યાર, જેટલા એમસીક્યુ આપણે ડિસ્કસ કર્યા હતા, જેટલા આઈએમપી ક્વેશ્ચન્સ મેં તમને આપેલા હતા, દાખલા એઝ વેલ એઝ થિયરી, એ જ બોર્ડની પરીક્ષામાં બેઠું આવ્યું છે. સેજ પણ ચેન્જ નહીં, સેજ પણ અઘરું નહીં. 90 ઉપરવાળા તો ઘણા બધા હશે, 100%. હું ગેરંટી તમારા વતીને લઉં છું કે તમારા ઘણા બધા સ્ટુડન્ટ્સના માર્ક્સ આ વખતે 90+ આવશે અને જે દિવસે રિઝલ્ટ આવશે એ દિવસે ફરીથી આપણે લાઈવ થઈશું અને તમારું રિઝલ્ટ આપણે લાઈવ ચેક કરીશું વન બાય વન. ચલો આગળ વધીએ. ત્યાર પછી છઠ્ઠો એમસીક્યુ, ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય ત્યારે શું બનાવવામાં આવે? આ પણ આપણા એમસીક્યુમાં હતું ભાઈ, કે ભાગીદારી પેઢીનું જ્યારે પુનર્ગઠન થાય ત્યારે એક જ ખાતું બને. ચોથા, પાંચમા અને છઠ્ઠા ચેપ્ટરમાં આપણે એક ખાતું પહેલું બનાવીએ છીએ અને એ છે પુનઃ મૂલ્યાંકન ખાતું. તો એનો આન્સર છે ઓપ્શન બી, પુનઃ મૂલ્યાંકન ખાતું. વાહ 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 વાહ, સેલ્યુટ છે તમને બધાને કે તમે મારી પર વિશ્વાસ કર્યો અને એ પ્રમાણે આઈએમપી ક્વેશ્ચન્સ ફોલો કર્યા, એ પ્રમાણે તમે એમસીક્યુની તૈયારી કરી, તો આજે રિઝલ્ટ તમારી સામે છે. કહેવાય છે ને કે મહેનતનું ફળ મળે, મળે અને મળે જ. જેટલી સારી મહેનત કરી હશે, જેટલો તમારો મારા પર વિશ્વાસ હશે, એનું ફળ તમને આજે મળ્યું છે, સાબિત થઈ ગયું છે ભાઈ. ચલો આગળ વધીએ. ત્યાર પછી છઠ્ઠો પૂરો થઈ ગયો. હવે એમસીક્યુ નંબર 7 ઉપર આવી જઈએ. સ્વમૂલ્યાંકન દ્વારા આંકવામાં આવેલ પાઘડી કયા હિસાબી ધોરણ મુજબ ચોપડે દર્શાવી શકાતી નથી? તો પાઘડીનો જે કોઈ પણ ક્વેશ્ચન હોય, સ્વમૂલ્યાંકન હોય કે ગમે તે હોય, એનો એક હિસાબી ધોરણ છે, એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ છે અને એ છે એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 26. વેરી ગુડ, ઘણા બધા સ્ટુડન્ટ્સનો આન્સર આવી ગયો છે. તો વારંવાર તમે આ શબ્દ સાંભળ્યો હશે કે હિસાબી ધોરણ 26, હિસાબી ધોરણ 26, એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 26. તો 26 મુજબ પાઘડી સ્વમૂલ્યાંકન દ્વારા આંકવામાં આવેલ હોય એ દર્શાવવામાં આવતી નથી. વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ, બધાનો આન્સર આવી ગયો છે બી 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 કમેન્ટની અંદર. આગળ વધીએ. નંબર 8, જ્યારે ફક્ત નફા નુકસાનનું જૂનું પ્રમાણ જ આપેલું હોય ત્યારે જૂના ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ શું થાય? આ તો સિમ્પલ છે, તમારા ટીચર્સે પણ તમને સમજાવ્યું હશે અને આપણા વિડીયોમાં પણ મેં તમને કીધું હતું કે જ્યારે નવું પ્રમાણ આપેલ ન હોય અથવા તો ત્યાગ શોધવો શક્ય ન હોય ક્વેશ્ચનમાં, ત્યારે જૂનું પ્રમાણ જ લઈ લેવાનું છે ત્યાગનું પ્રમાણ. ફટાફટ કમેન્ટ કરો, આઠમાનો આન્સર શું આવશે? યસ, બી. તો આઠમાનો આન્સર છે બી, જૂનું પ્રમાણ. 1 થી 8 એમસીક્યુ ડિસ્કસ થઈ ગયા છે. બોલો, આઠે આઠ એમસીક્યુ કોના સાચા પડ્યા છે? ફટાફટ કમેન્ટ કરો ભાઈ.
જેના આઠે આઠ એમસીક્યુ સાચા પડ્યા હોય એ ફટાફટ કમેન્ટ કરો. એટલે તમારા પહેલા 8 માર્ક તો સિક્યોર અહીંયા થઈ જ ગયા છે. તો જ્યારે ફક્ત જૂનું પ્રમાણ હોય ત્યારે ત્યાગનું પ્રમાણ શું લેવાનું છે? જૂનું પ્રમાણ જ તમારે ધ્યાનમાં લેવાનું છે. ચલો આગળ વધીએ. MCQ number 9, very easy. X Y Z 5:3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. હવે ઝેડ એટલે કે આ જે છેલ્લો ભાગીદાર છે નિવૃત્ત થાય છે, તો નવું નફા નુકસાનનું પ્રમાણ કેટલું થાય? તો ભાઈ ઝેડનો ભાગ કાઢી નાખો. જો અહીંયા ઝેડનો ભાગ આપણે કાઢી નાખીએ છીએ તો બોલો નવું નફા નુકસાનનું પ્રમાણ કેટલું થશે? ફટાફટ આન્સર કમેન્ટ કરો, ફટાફટ ફટાફટ ફટાફટ. નવમાનો આન્સર શું આવશે બોલો જલ્દી. યસ યસ યસ, કમેન્ટ આવી ગઈ છે. તો 5:3:2 માંથી ઝેડનો ભાગ આપણે કાઢી નાખીએ તો વધ્યું શું ભાઈ? 5:3. તો પેઢીનું નવું પ્રમાણ શું થશે? 5:3. વેરી ગુડ, હાર્ટ મોકલતા રહેજો. અને કયા કલરના હોવા જોઈએ? રેડ કલરના જ હોવા જોઈએ ભાઈ, બીજો એક પણ કલર હોવો ના જોઈએ. આજે ફર્સ્ટ ટાઈમ તમારી માટે સ્પેશિયલ લાઈવ થયો છે, બધું સેટઅપ કર્યું છે. લાઈવનું સેટઅપ મારી પાસે નથી, પણ આજે ગમે તેમ કરીને સેટઅપ કરીને તમારી માટે સ્પેશિયલ હું લાઈવ થયો છું. ચલો આગળ જઈએ ભાઈ, આગળ જઈએ. 10મો એમસીક્યુ, 9 પૂરા થઈ ગયા છે, 10મા એમસીક્યુ તરફ આગળ જઈએ. ભાગીદારી પેઢીના વિસર્જન સમયે મિલકતોની ઉપજમાંથી છેલ્લે કઈ ચૂકવણી કરવામાં આવે છે? તો ક્રમ તમને બધાને ખબર જ હશે. બ્લેક હાર્ટ નહીં ભાઈ, અંશ બ્લેક હાર્ટ ના જોઈએ, રેડ હાર્ટ જ આપણે મોકલવાનું છે. બ્લેક કલર સારો પ્રતીક નથી. ઓકે, તો સૌથી પહેલી ચૂકવણી કોની થાય એવું નથી પૂછ્યું. શું પૂછ્યું છે? છેલ્લે કોને પૈસા ચૂકવવામાં આવશે? સિમ્પલ લોજિક છે. આપણા ઘરે મહેમાન આવ્યા હોય, આપણે જમવાનું બનાવ્યું હોય, તો સૌથી પહેલા આપણે કોને જમાડીશું? આપણા મહેમાનોને જમાડીશું. આપણે બધા જ મહેમાનો જમી લે પછી જે કંઈ વધશે એ આપણા ભાગે આવશે. બસ, તો એવું જ છે અહીંયા પણ. ભાગીદારી પેઢીમાં જે બહારના લોકો છે, ત્રહિત પક્ષ છે, બધાના દેવા ચૂકવાઈ જાય પછી છેલ્લે જે વધ્યું હશે એ કોને મળશે? ભાગીદારોને મળશે. બોલો ફટાફટ, દસમાનો આન્સર શું આવશે? બી આવશે. બધાની ચૂકવણી થઈ જાય પછી રૂપિયા જો વધે છે પછી એ રૂપિયા ભાગીદારોને મળશે. એટલે સૌથી છેલ્લે, સૌથી લાસ્ટમાં ભાગીદારોની મૂડી ચૂકવવામાં આવશે. ચલો ત્યાર પછી 11મા નંબરનો એમસીક્યુ. પેઢીના વિસર્જન સમયે પાકા સરવૈયામાં દેવાદારો કેટલા છે? 49,000. અને ગાલખાત અનામત કેટલી છે? 5,000. તો માલ મિલકત નિકાલ ખાતામાં જમા બાજુ કઈ રકમ જશે? બેઠો એમસીક્યુ લીધેલો છે ચોપડીમાંથી, ખાલી રકમ ચેન્જ કરેલી છે. ફટાફટ આન્સર આપો. 11મામાં આન્સર શું આવશે? 49,000, 5,000, 44,000 કે 54,000? ફટાફટ આન્સરની લાઈન લાગી ગઈ છે. પરફેક્ટ રાઈટ આન્સર છે. તો જ્યારે પણ વિસર્જન કરવામાં આવશે ત્યારે જે દેવાદારોની રકમ છે ને બેટા, એ ક્યાં જશે? મામેની ખાતામાં ઉધાર બાજુ જશે. પણ જે અનામતની રકમ છે, અનામતનું ખાતું બંધ કરવા માટે અનામત ઉધાર કરશું અને અનામતની અમાઉન્ટ મામેની ખાતામાં જમા બાજુ જશે. તો આ બંનેમાંથી જમા બાજુ કેટલા રૂપિયા મોકલવાના છે? 5,000 રૂપિયા મોકલવાના છે. Perfect answer, very good. Option B answer આવી ગયો છે, 5000. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. બધાને અભિનંદન. આમ તોડી નાખ્યું તમે, ખરેખર આજે સાબિત કરી દીધું કે તમે બધા પાર્થ સરના સ્ટુડન્ટ છો. Very good, very good. વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને બીજાને પણ શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સને. ચલો આગળ વધીએ હવે એમસીક્યુ નંબર 12. સેબીના નિયમ મુજબ શેર અરજી વખતે મંગાવેલ શેર દીઠ રકમ તે શેરના ઇસ્યુ કિંમત કરતા, એટલે જેટલી ફેસ વેલ્યુ હોય અથવા તો જે તમે ઇસ્યુ કરવા જઈ રહ્યા છો એના કરતા ખાલી જગ્યા ટકાથી ઓછી હોવી જોઈએ નહીં. ફટાફટ કમેન્ટ કરો, 12મામાં તમે શું આન્સર લખીને આવ્યા છો? ફટાફટ કમેન્ટ કરો, ફટાફટ કમેન્ટ કરો. નિસર્ગનો 11મા નંબરનો આન્સર સાચો પડ્યો છે. Very good, very good. Comment આવી છે, કમેન્ટ આવી છે, કમેન્ટ આવી છે. તો ઓપ્શન્સ છે 25, 30, 5, 20. સાચો જવાબ છે, સહી જવાબ હે 25. સેબી શું કહે છે કે 25% કરતા ઓછી અમાઉન્ટ હોવી જોઈએ નહીં. તો સાચો જવાબ છે ઓપ્શન એ. સાચો જવાબ છે ઓપ્શન એ. સર પ્લીઝ આન્સરમાં અક્ષર સારા નથી નીકળ્યા, તો it's okay, કોઈ વાંધો નહીં, કોઈ માર્ક્સ તમારા કટ થશે નહીં. આગળ વધીએ, એમસીક્યુ નંબર 13. નીચેનામાંથી કઈ મૂડી કંપનીના પાકા સરવૈયામાં શેર મૂડીના શીર્ષક હેઠળ એટલે કે હેડની અંદર દર્શાવવામાં આવતી નથી? ફટાફટ 13મામાં બોલો, તમે શું લખીને આવ્યા છો? ઓપ્શન્સ છે સત્તાવાર મૂડી, બહાર પડેલી મૂડી, અનામત મૂડી અને ભરાયેલી મૂડી. ફટાફટ બોલો, તમે શું આન્સર લખીને આવ્યા છો 13મા ક્વેશ્ચનમાં? Yes, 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 right answer બધાનો આવી ગયો છે. બધા હોશિયાર છે, મને લાગે છે બધાના 20માંથી 20 માર્ક્સ જ આજે આવશે. સાચો આન્સર છે અનામત મૂડી, જે આપણે શેર મૂડીના શીર્ષક હેઠળ દર્શાવતા નથી અથવા તો લખતા નથી. બાકી સત્તાવાર મૂડી એટલે કે ઓથોરાઇઝ કેપિટલ આવે છે, બહાર પડેલી મૂડી એટલે કે ઇસ્યુ અને ભરાઈ મૂડી એટલે કે પેડઅપ કેપિટલ પણ લખીએ છીએ, પણ અનામત મૂડી આપણે લખતા નથી. આગળ વધીએ, 14મા નંબરનો એમસીક્યુ. કંપની નફામાંથી, જુઓ શું લખ્યું છે, નફામાંથી ડિબેન્ચર પરત કરવાનું નક્કી કરે તે પહેલા કંપનીએ તેને બહાર પાડેલા ડિબેન્ચરની કુલ દાર્શનિક એટલે કે ફેસ વેલ્યુના કેટલી રકમ, કેટલા ટકા રકમ ડિબેન્ચર પરત અનામત ખાતે લઈ જવાની છે? ઓપ્શન છે 10, 25, 100 અને 15. ફટાફટ કમેન્ટ કરો, તમે શું લખીને આવ્યા છો? યસ, બધાનો આન્સર મને મળી ગયો છે. આન્સર છે Option C, 100. તો જ્યારે પણ કંપની નફામાંથી ડિબેન્ચર પરત કરે ત્યારે 100% અમાઉન્ટ તમારે એનું પ્રોવિઝન ડિબેન્ચર પરત અનામત ખાતે, એટલે કે ડિબેન્ચર રિડમ્પશન રિઝર્વ ખાતે તમારે કરવાનું હોય છે. ચલો બોલો ફટાફટ, 14 14 એમસીક્યુ કોના સાચા પડ્યા છે? આગળ જઈએ 15માં એમસીક્યુ તરફ. એકદમ ઈઝી એમસીક્યુ. નીચેનામાંથી કયું વિશ્લેષણ પક્ષકારો આધારિત વર્ગીકરણ દર્શાવે છે? 15માં ચાર ઓપ્શન છે, બાહ્ય, આડું, ટૂંકા ગાળાનું અને ઊભું. તો અહીંયા જુઓ, પક્ષકારો કીધું છે. પક્ષકારો બે પ્રકારના હોય, એક અંદરના અને બીજા બહારના, રાઈટ? તો પક્ષકારો આધારે કયું વિશ્લેષણ છે? આન્સર છે ઓપ્શન એ, બાહ્ય વિશ્લેષણ. બે વિશ્લેષણ હોય, આંતરિક અને બાહ્ય. કેમ કે પક્ષકારો એટલે કે જે ઉપયોગ કરતા હોય એને પક્ષકારો કહેવાય. તો ઇન્ટરનલ અને એક્સટર્નલ, એટલે કે આંતરિક અને બાહ્ય. વેરી ગુડ, વેરી ગુડ, બધાનો આન્સર આવી ગયો છે, બધાની કમેન્ટ આવી ગઈ છે, ઓપ્શન એ. બહુ સરસ, બહુ સરસ. ચલો આગળ વધીએ. એક કંપનીના ચાલુ વર્ષના ખર્ચાઓ 3 લાખ છે. જુઓ, ચાલુ વર્ષના કીધું છે, કરંટ યરના, અને તેમાં પાછલા વર્ષની સરખામણીમાં 20%નો વધારો થયો છે, તો પાછલા વર્ષની રકમ કેટલી હશે? બોલો, 16મામાં શું લખ્યું છે ભાઈ? ફટાફટ કમેન્ટ કરો, 16મામાં શું લખ્યું છે? 16માના આન્સર ફટાફટ મોકલો. 60,000 છે, 2,50,000 છે, 3,60,000 છે અને ઉપરમાંથી એક પણ નહીં. તો સાચો આન્સર શું આવશે? જુઓ, તમને કેલ્સીમાં જ બતાવી દઉં. આવા દાખલામાં તમારા આન્સર ઉપરથી જ જવાનું છે. તો 2,50,000 જુઓ, નજીકની રકમ છે. હવે 2,50,000માં તમે 20% પ્લસ કરો તો 3 લાખ જવાબ આવવો જોઈએ. આવી ગયો. તો તમારો આન્સર શું આવશે ભાઈ? Option B, 2,50,000. Very good, ઘણા બધાના ઓપ્શન બી ની કમેન્ટ આવી ગઈ છે. બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ. ચલો આગળ વધીએ. ટૂંકમાં લાસ્ટ યર જો 2,50,000 હોય તો 20% પ્લસ થઈને ચાલુ વર્ષમાં 3 લાખ થયા હશે. ત્યાર પછી 18મા નંબરનો, સોરી, 17મા નંબરનો એમસીક્યુ. નીચેનામાંથી કોનો સમાવેશ કામગીરી ખર્ચામાં થતો નથી? શું કીધું છે? નીચેનામાંથી કોનો સમાવેશ કામગીરી ખર્ચામાં થતો નથી? તો પહેલું છે મિલકત વેચાણ નુકસાન ન થાય, ચૂકવેલ વ્યાજ ન થાય, આગથી થયેલ નુકસાન ન થાય. થાય કે ન થાય? શું આવશે બોલો ઓપ્શન ફટાફટ. Very good, very good, very good. Answer છે ડી, ઉપરના બધા જ. તો ત્રણે ત્રણ એ બી સી એક પણનો સમાવેશ કામગીરી ગુણોત્તરના ખર્ચામાં અથવા તો કામગીરી ખર્ચામાં છેલ્લા ચેપ્ટર રોકડ પ્રવાહમાં થતો નથી. પાંચમામાં પણ આ કોન્સેપ્ટ છે અને છઠ્ઠા ચેપ્ટરમાં પણ આ કોન્સેપ્ટ છે. તો 17માનો આન્સર છે ઓપ્શન ડી. ત્યાર પછી 18મો ક્વેશ્ચન.
નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ ચાલુ ગુણોત્તર ગણવા માટે થતો નથી? એની માટે આપણને સૂત્ર ખબર હોવું જોઈએ. ચાલુ ગુણોત્તરનું બોલો સૂત્ર શું છે? સૂત્ર છે ચાલુ મિલકત ભાગ્યા ચાલુ દેવા. ચાલુ મિલકત ભાગ્યા ચાલુ દેવા. તો જુઓ, દેવાદારો શું છે? ચાલુ મિલકત છે. સ્ટોક શું છે? ચાલુ મિલકત છે. લેણી હુંડી શું છે? ચાલુ મિલકત છે. એ ત્રણ તો આવશે જ. શું નહીં આવે? બિન ચાલુ મિલકત નહીં આવે. વેરી ગુડ, બધાનો આન્સર આવી ગયો છે. આન્સર છે ફર્નિચર. ચલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 19, 19 નંબરનો એમસીક્યુ. રોકાણો પર મળેલ ડિવિડન્ડ કે વ્યાજની રકમ ખાલી જગ્યા થાય. ફટાફટ બોલો, આમાં તમે શું ટીક કરીને આવ્યા છો? 19મા નંબરમાં તમે શું ટીક કર્યું છે? ફટાફટ તમારો આન્સર મને કમેન્ટ કરો, જેથી મને પણ ખ્યાલ આવે કે તમે સાચો આન્સર ટીક કરીને આવ્યા છો કે નહીં. તો જુઓ, શેની ઉપર તમને વ્યાજ મળ્યું છે ભાઈ? રોકાણો પર વ્યાજ મળ્યું છે. શેની પર વ્યાજ મળ્યું છે? રોકાણો પર વ્યાજ મળ્યું છે. તો ઓબ્વિયસલી એ કઈ પ્રવૃત્તિમાં જાય? રોકાણની પ્રવૃત્તિમાં જાય. રોકાણની પ્રવૃત્તિ અહીંયા પણ છે અને અહીંયા પણ છે. હવે જ્યારે વ્યાજ મળે ત્યારે ઉમેરાય કે બાદ થાય? ઓબ્વિયસલી ઉમેરાય. તો તમારો આન્સર શું આવશે? ઓપ્શન સી, રોકાણની પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાં શું કરવામાં આવશે? પ્લસ કરવામાં આવશે, એટલે કે ઉમેરવામાં આવશે. વેરી ગુડ, વન્ડરફુલ, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું ભાઈ આજે તો મને. 20એ 20 સાચા બધાના એવું મને લાગી રહ્યું છે ભાઈ, જે રીતના આન્સર આવી રહ્યા છે. Hats off, salute to you all. ચલો છેલ્લો જોઈ લઈએ એમસીક્યુ, 20 નંબરનો એમસીક્યુ. એમાં એવું કીધું છે, ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પાઘડીની રકમ વધી છે. પાઘડીની રકમ ક્યારે વધે અને ક્યારે ઘટે એ તમે લાસ્ટ ચેપ્ટર ભણ્યા હશો તો તમને ચોક્કસથી ખ્યાલ હશે જ, બરાબર? સૌથી પહેલા સપોઝ પાઘડી 20,000 હતી અને હવે પાઘડી થઈ ગઈ છે 30,000. તો પાઘડી કાં તો કોઈ પણ મિલકતમાં વધારો ક્યારે થાય? જ્યારે આપણે એની શું કરીએ ત્યારે? ખરીદી કરીએ ત્યારે. યસ, બધાના આન્સર સાચા મને મળી ગયા છે. તો વેચીએ તો પાઘડી ઘટે, એટલે આ તો ઓપ્શન આવે નહીં. માંડી વાળે ત્યારે પણ પાઘડી ઘટે, આ પણ ઓપ્શન આવે નહીં. પણ જો પાઘડી ખરીદી હોય તો ઓબ્વિયસલી મિલકત વધે, પાઘડી વધે. તો છેલ્લાનો આન્સર છે ઓપ્શન બી. તો 20એ 20 એમસીક્યુ આપણે ચર્ચા કરી લીધી છે અને I hope કે 20એ 20 એમસીક્યુ તમારા બધાના સાચા હશે. અને અહીંયા પણ મેં જોયું છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સના આન્સર સાચા પડ્યા છે, રાઈટ? હવે તમારે કમેન્ટ કરવાની છે કે 20માંથી તમારા ભાઈ કેટલા સાચા પડ્યા? 20એ 20 સાચા પડ્યા કે 17 પડ્યા કે 18 પડ્યા કે પછી 19 પડ્યા? ફટાફટ કમેન્ટ કરો.
શું વાત છે? નીલ પટેલ 20માંથી 20, જીલ 20માં 20માં ખબર ના પડી બેટા. પાઘડી ક્યારે વધે? મિલકત ક્યારે વધે? ખરીદીએ ત્યારે વધે. દ્રષ્ટિ 18, અજય 20માંથી 20, નીલ પટેલ 20માંથી 20, ત્યાર પછી ધ્રુપિલ 18, રાજ 18, નીરવ 15, નિસર્ગ 20માંથી 20. શું વાત છે? અમિત 19, દિનેશભાઈ ડાભી 20, ગેમ્સ 11, નીલ 20, રાજ 18. વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. I hope કે તમારા એમસીક્યુ બધા સાચા પડ્યા હશે. એ જ રીતના section C, D, E, F પણ તમે પ્રોપર ગણીને જ આવ્યા હશો. તો જતા પહેલા ચાલો છેલ્લી વાર ફટાફટ રેડ હાર્ટથી કમેન્ટ આખું ભરી દો. કમેન્ટની અંદર બસ એક જ વસ્તુ દેખાવી જોઈએ, red heart, red heart, red heart. ફટાફટ કમેન્ટ કરો અને લાલ કલરના હાર્ટથી બાય હાર્ટ, because ભલે હું તમને જાણતો નથી પર્સનલી, તમે મને પર્સનલી ઓળખતા નથી, આપણે ક્યારેય મળ્યા નથી, બટ આપણે બંને ટીચર અને સ્ટુડન્ટ બાય હાર્ટ જોડાયેલા છે અને આગળ પણ જોડાયેલા રહીશું. આ જ રીતના સ્ટેટના પણ વિડીયો આપણા આવતા રહેશે. અઘરા જે ચેપ્ટર્સ તમને લાગે છે, ખાસ કરીને સેક્શન ઈની અંદર, સેક્શન ડીની અંદર, એ વિડીયો ચોક્કસથી આપણી ચેનલ પર આવી જશે. Thank you very much. તમારો બસ આ પ્રેમ મને મળતો રહે અને હું તમારી માટે સરસ મજાના નવા નવા વિડીયો લાવતો રહીશ. તો બધાની કમેન્ટ રેડ હાર્ટથી ભરાઈ ગઈ છે, તો hats off to you all. ફરી આપણે લાઈવમાં ચોક્કસથી મળીશું અને તમારું ટ્વેલ્થની બધી એક્ઝામ પતી જાય પછી આપણે ટ્વેલ્થ પછી શું કરવું એના પણ ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ આપણી ચેનલ ઉપર આવશે. તો ચાલો હું હવે તમારી રજા લઉં છું અને નેક્સ્ટ પેપર માટે તમારે હવે તૈયારી શરૂ કરી દેવાની છે. એકાઉન્ટનું પેપર જોરદાર ગયું છે, તમે તોડી નાખ્યું છે, ફોડી નાખ્યું છે, તમે ભૂક્કો કરી નાખ્યો છે. યસ, સ્ટેટ માટે ચોક્કસથી હું કરીશ, વિડીયો આવશે. અઘરા લાગતા ચેપ્ટરના વિડીયો બધા જ આવશે, એટલે બિલકુલ પણ ચિંતા કરશો નહીં. ચાલો તો ફટાફટ મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા જ આવજો.